માંાપ દુદાના ના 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 નામ ના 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 નાપ દુદા નારા શત્રુને અરે દર દિવસ ના સંગ્રામ ની અંદર કોનો વિજય અને કોનો પરાજય થશે છત્રપતિ એની મને કઈ નો ખબર હોય

જે પણ યુક્તિ હોય તે મને સત્વ બ્રાહ્મણ છું અને આપનું હિત જાનારો અને પાંડવો નું ચાવ છું અરે મહારાજ જો આપને વિજય ઈચ્છા હોય તો આપ સપ્ત કોઠા રચના કરો કારણ કે સપ્ત યુદ્ધ અર્જુન સિવાય કોઈ જાણતું નથી બાકી રહ્યા ચારે ભાઈ જો લડવા આવશે તો યુદ્ધમાં માર્યા જશે નહીતર વગર લડે પરાજય સ્વીકારી લેશે માનો સિનેમા માં એવો કોણ છે જે સપ્ત યુદ્ધ જાણે ગુરુ દ્રોણ બીજો કોણ અરે એમ છે તો હું હમણાં જ ગુરુદેવ બોલાવી અને કોઠા રચવાનું કહું છું નહીં નહીં મહારાજ એ બુઢિયો એમ નહીં માને

કેમ બેટા દુર્યોધન કઈ ચિંતામાં મનને વ્યાકુળ કરી બેઠો છે અરે ગુરુદેવ જે માણસનો પક્ષ નિર્બળ હોય જેનો કર્મા ફાટફૂટ હોય એ માણસનો મન વ્યાકુળ હે એમાં નવાય શું અરે દુર્યોધન શું આપણામાંથી કોઈ પાંડવોના પક્ષપાતી નિવડ્યા છે એક નહીં અને એક નું તો નામ બતાય નામ ખોનો દઉં મનનો દુખો મનમાં સમજી રહ્યો છું આજકાલ કરતા મારું કોઈ નથી યુદ્ધમાં મારો જ પ્રાજય થઈ રહ્યો છે પાંડવોનો નહીં અરે લોકો માન્યતામાં માન્યતા માં સત્યતા સમજાશે કહે છે કહેવત માં કે ઘર ખૂટે ઘર જાય છે બસ કરી દે દુર્યોધન તારા એક એક શબ્દ મારા સૂત રેદી ની અંદર તાતુ તેલ જડી રહ્યા છે સ્વામી ભક્તો ઉપર ખોટો આરોપ મૂકે છે શું અમે પાંડવોના પક્ષપાતી નીવડા છે જો ઓમ હોત તો પાંડવોનો સાથી કૃષ્ણ એક જ છે સતા દિવસો દિવસ ભાવ વધતા રહેશે મારા સંજેમાં તમારી જેવો અનેક હોવા છતાં મારી નૌકા મહાસાગરમાં ગોતા ખાય છે અને નાતે શક્તિ તમારામાં તમને કેમનો કેમ નો અટકાવ્યો ચડાવી ઉતના બનતે નકામો સિદ્ધ ભટકાવ્યો શરમ સહે તમને નકામો શસ્ત્રો લજાવો છો અને ડબી મરો જગતમાં માં શું મોઢું બતાવો છો બસ કરી દે દુર્યોધન આ શબ્દ તું કોની સામે બોલી રહ્યો છું એનું તને ભાન છે ભાન ભૂલી ગયો છું ભાન વેરી કેરી ધૂનમાં માં રંગો નો સંસાર તું પાંડવ કેરા ધૂન માં નોતી ખબર

તને જો મારી પર શંકા હોય અને એવું લાગતું હોય કે અમે પાંડવોના પક્ષપાતી છીએ તો હમણાં હું સપ્ત કોઠા યુદ્ધની રચના કરું છું સપ્ત યુદ્ધની અંદર ચારે પાંડવો મહારાજ જશે અને કૃષ્ણ અને અર્જુન કેલા હાલ પણ એવા થશે પાતાળમાંથી યુગલ પાછા આવશે ત્યારે એમાંથી એક પણ વીર્ય તો જીવતો નહીં હશે બરાબર છે ગુરુદેવ તો હવે તમે મને સમજાવો કે કેવી રીતે કોઠા રચવા અને કેવી રીતે યુદ્ધ કરવું હા દુર્યોધન પેલો રે કોઠો પાચણ કેરો લોહા નો બીજો મંત્ર વડે ને રજવાના ત્રબનો કોઠો ત્રીજો નો રજવો પાંચમો કહો ગો સમ સાતમો ગોબર કેરો છઠો ગો સમ સાતમો ગોબર કેરો અરે દુર્યોધન પહેલો કોઠો પાચણ કેરો બીજો લોહ વજ્રનો ત્રીજો ત્રંબાનો ચોથો રૂપાનો પાંચમો કનક કેરો છઠો સપ્તધાતુનો અને સાતમો સાણ માટી એટલે કે गोबरનો છે દ્વારે દ્વારે દસ 10 મહારથી અને એક એક યોદ્ધાને આગળ કરો અને ધોળી ધજા ફરકાવો એ પેલાને સો ને બીજાને 200 તીજાને 300 દ્વારા રે द्वारे द्वारे दस दस महारथी एक एक किरिया चौथा ने चार सौ पाँचन पाँच सौ सठन द्वार हाँ द्वारे द्वारे दस दस महारथी एक एक कि शेर सातमन सतस द्वार દુર્યોધન દ્વારે દ્વારે મારથી અને આગળ કરો ભલે ગુરુદેવ હવે હું પાંડવો પત્રિકા લખી દઉં હા દુર્યોધન તું પત્રિકા મોકલી દે કે તું તો પાંડવો કેરા તન તૈયાર ਸਾਰੂ ਰੇ ਇਹ ਤੂ ਤੂੰ ਨੰਬਰ ਨਵੋ ਕੇਰਾ ਤਨ ਤਿਆਰ ਕਰੋ ਸੰਯੰਤਾਰੂ ਰੇ ਕੰਨੇ ਤੋਰ ਚਾਸੇ ਕੋਨਾ ਸਾ ਸੰਯਾਰ ਕਰੋ ਸੰਯੰਤਾਰੂ ਰੇ ਇਹ ਕਰਵੋ ਕੋਟਕੜੂ ਤੋ ਯੁੱਧ ਤਿਆਰ ਕਰੋ ਸੰਯੰਤਾਰੂ ਰੇ ਤੇ ਤਾਰੀ ਰਹੇ ਨੈ વાસ યારું નું કહ લો દુર્યોધન તો તારું રેતો નોકલ સુહાદો

આપણે ઉતાવણે બોલાવી અને રીત ની તૈયારી કરો બરોબર છે ચાલો